તો સુરતમાં કમોસમી વરસાદથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદથી ડાંગર અને શેરડીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. સરસ ગામની મુલાકાતે પૂર્વ મંત્રી Mukesh Patel પહોંચ્યા. ખેતી પાકોને નુકસાનને લઈને ખેડૂતો સાથે વાતચીત કરી, ચર્ચા કરી. વહેલી તકે નુકસાનીનું વળતર ચૂકવાશે તેવું આશ્વાસન પણ આપ્યું. મંત્રી Mukesh Patelએ ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે જેમ બને એમ જલ્દી વળતર ચૂકવાશે અને સ્થળની નિરીક્ષણ કર્યું છે, સ્થળ પરીક્ષણ કર્યું.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ડાંગર અને શેરડીના પાકને ભારે નુકસાન જવા પામ્યું છે. ત્યારે પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલ, તલાટી અને ગ્રામ સેવક અહીં જે નુકસાની જે સર્વે છે તે સર્વે કરવા માટે આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો, ઓલપાડના સરસ ગામ ખાતે મુકેશભાઈ પોતે જે ખેતર છે તે ખેતરમાં પહોંચ્યા છે અને ખાસ કરીને જે ડાંગરનો જે પાક નુકસાન ગયો છે તે અહીં જોવા માટે પહોંચી ગયા છે. શું ગ્રાઉન્ડ ઝીરો પર શું નુકસાની છે તે જોવા માટે પહોંચી ગયા છે. તેમની સાથે જે ગામના જે ખેડૂતો છે તે ખેડૂતો પણ જોડાયા છે. સાથોસાથ આપ જોઈ શકો છો, જે તલાટી છે તે તલાટી સાથે પણ તમામ જે નુકસાનીનો જે સર્વે છે, નુકસાની જે ગઈ છે તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધુ જે નુકસાન છે તે સુરત સહિત દક્ષિણ ગુજરાતને સૌથી વધુ નુકસાન છે, કારણ કે હાલ ડાંગર અને શેરડીનો જે પાક છે તે તૈયાર થઈ ગયો હતો અને જે રીતે કમોસમી વરસાદ વરસ્યો છે જેને કારણે જે ડાંગરનો જે પાક છે તે સંપૂર્ણપણે નાશ પામ્યો છે. આપ જોઈ શકો છો, હાલમાં જે પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલે જે રીતે રાજ્ય સરકાર તરફથી સૂચના મળી છે, તાત્કાલિક ધોરણે જે ખેડૂતો છે તે ખેડૂતોની વારે પહોંચી ગયા છે અને તમામ જે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવી રહી છે. એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે, જે નુકસાનીનો જે સર્વે છે તે સર્વેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આ સર્વેનો રિપોર્ટ જે છે તે રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં આવશે અને ત્યારબાદ વહેલામાં વહેલી તકે ખેડૂતોને નુકસાની વળતર ચૂકવાય તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવશે. આપ જોઈ શકો છો જે રીતે Zee 24 કલાકની ટીમ ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચી છે અને પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલે પણ ખાસ કરીને જે નુકસાનીનો સર્વે કર્યો છે, ખેડૂતોને કેટલું નુકસાન ગયું છે, કેટલા ખેતરોના નુકસાન પહોંચ્યું છે તે અંગે હાલ સર્વે કરવામાં આવી રહ્યો છે. તેમની સાથે જે ગામના જે ખેડૂતો છે તે ખેડૂતો પણ જોડાયા છે. Zee 24 Kalak ગ્રાઉન્ડ ઝીરો સુધી આપને પહોંચાડી રહ્યું છે અને હાલમાં આપણે મુકેશભાઈ પટેલ સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે નુકસાની સર્વે જે છે, નુકસાન જે ગયું છે, તેનો શું ચર્ચા વિચારણા કરવામાં આવી છે? મુકેશભાઈ, ખેડૂત પણ સાથે છે, શું વાતચીત કરવામાં આવી, શું હાલત છે?
હાલતમાં તમે જોઈ રહ્યા છો કે જે ડાંગર છે એ ડાંગરની અંદર તમે જુઓ છો કે આજે કાલે પાણી સાથે રહ્યું એટલે આજે એ ફણગા બહાર ફૂટી ગયા છે, એટલે હાથમાં કશું નથી આવ્યું છે. આ મારો ખેડૂત છે, એ ખેડૂત બિચારો આટલા 4 મહિના મહેનત કરી અને મહેનત કરીને આજે હાથમાં કશું આવ્યું નથી. એટલે મેં મારા ગ્રામ સેવક તલાટીશ્રીને બોલાવ્યા છે કે એમને જે મહત્તમ વળતર મળે અને એને રાહત થાય, કારણ કે બિચારો ખેડૂતનો મોંમાં આવેલો પાક આજે ચાલ્યો ગયો છે.
જીનમાં જ બાકી પડી અમારે. જીનમાં તો કંઈ મળવાનું નથી. ત્યારે ખાટો બી નહીં આપે ને, તેલ બી નહીં, કંઈ આપવાની અમને કંઈ આપે નહીં, બંધ કરે બધું.
પાણી પર અમે તેલ ને અનાજ ભરીએ તો.
હમણાં લઈએ છે, કંઈ આપે નહીં પછી અમને.
મંત્રી, પૂર્વ મંત્રી ખુદ આવ્યા છે આપના ખેતરમાં, શું કહેશો?
બરાબર છે ને? આવું જોઈએ ને, આ તપાસ થવી જોઈએ ને, લોકોને રાહત મળી આવીને ખેડૂત નુકસાન થાય, શું ફાયદો છે?
સાહેબ, નુકસાની સર્વે તો શરૂ થઈ ગયો છે, પરંતુ ક્યાર સુધીમાં આ લોકોને વળતર મળશે?
જલ્દીથી જલ્દી અમે સર્વે લગભગ એકાદ વીકની અંદર સર્વે પૂરું. એમ તો પ્રાથમિક ઓફલાઈન તો સર્વે લગભગ લગભગ કરી લીધું છે, પણ એને ઓનલાઈન કરવા માટે અમે ગામના પ્રતિનિધિને એક પ્રતિનિધિ સાથે અમારા ગ્રામ સેવક સાથે રહેશે, પ્રતિનિધિ તલાટી સાથે રહેશે, ગામના આગેવાનો સાથે લઈને જે જ્યાં થયું છે એ ત્યાં બતાવશે સર્વેમાં કે આ નુકસાન થયું છે, તાત્કાલિક અમે આપવાનું સરકાર તાત્કાલિક આપવાનો નિર્ણય કરશે.
પૂર્વ મંત્રી ખેડૂતોના વારે આવ્યા છે. આપ જોઈ શકો છો જે નુકસાની વળતર જાણવા માટે ખુદ જે ખેતર છે તે ખેતરમાં પહોંચ્યા છે. જે ખેડૂતો છે તે ખેડૂતોના હાલચાલ પૂછ્યા છે અને ખાસ કરીને જે પણ નુકસાની વળતર હોય તે તાત્કાલિક ધોરણે ચૂકવાશે તેવું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.